દિવસ નિમિત્તે આરોગ્ય સમિતિના ચેરમેન અનસુયાબેન ગામેતી, જિલ્લા વિકાસ અધિકારી હર્ષદ વોરાની ઉપસ્થિતિમાં જિલ્લા પંચાયત આરોગ્ય વિભાગ દ્વારા આયોજિત એક દિવસીય વર્કશોપ સર્કિટ હાઉસ ખાતે હિંમતનગર ખાતે યોજવામાં આવ્યો હતો. ચોમાસાની સિઝનમાં વાયરલ રોગો થવાની સંભાવના વધુ હોવાથી આપણી આસપાસના વિસ્તારમાં સ્વચ્છતા રાખવા માટે પણ જણાવ્યું હતું. સાથે જ દેશમાં વસ્તી વધારો પણ ખૂબ જ વધી રહ્યો છે, તે અંતર્ગત વિચારણા થતી હતી, જેમાં જિલ્લા કારોબારી સમિતિના અધ્યક્ષ, તાલુકા પંચાયતના પ્રમુખ, જિલ્લા પંચાયતના સદસ્યો, મહિલા બાળ વિકાસ સમિતિના ચેરમેન, બાંધકામ સમિતિના ચેરમેન, શિક્ષણ સમિતિના ચેરમેન, સિંચાઈ સમિતિના ચેરમેન તેમજ આરોગ્ય વિભાગનો સ્ટાફ પણ ઉપસ્થિત રહ્યો હતો.
રોજ વિશ્વ વસ્તી દિવસ નિમિત્તે જિલ્લા પંચાયતના પદાધિકારીઓ જે ડેલિગેટ છે અને અલગ અલગ વિસ્તારોનું પ્રતિનિધિત્વ કરે છે તેમના માટેનો એક વર્કશોપનું આયોજન કરવામાં આવેલું હતું. ભારતની વસ્તી જ્યારે અત્યારે વિશ્વમાં ટોપ ઉપર છે અને વસ્તી વધારો થઈ રહ્યો છે, ત્યારે નિરીક્ષર લોકો અને સાક્ષર લોકો બંનેના ભાગોમાં આગેવાનો દ્વારા સમજ આપવામાં આવે, કુટુંબ નિયોજનના સાધનો અને 400થી બધા જેટલા અમારા જુદા જુદા સેન્ટરો છે તેમાં ખાસ કરીને સ્વસ્થ માતા અને સ્વસ્થ બાળક, એના માટે બે બાળકો વચ્ચેનું અંતર અને ગર્ભાવસ્થા દરમિયાન માતાનો સમય સારી રીતે પસાર થાય તે માટેની જુદી જુદી પદ્ધતિઓ, ખોરાક અને અન્ય વિષયો પરનું માર્ગદર્શન આપવામાં આવેલું.
છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે 7 જેટલી સોસાયટીને જોડતો રસ્તો પંચાયત માર્ગ મકાન વિભાગ દ્વારા નવો બનાવતા જૂનો રસ્તો.